જય બાલાજી,
જય બાલાજી બને.
જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી રોજના જેમ રાબેતા મુજબ આપણે અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. અન્નદાન જ મહાદાન. આજનું મેનુ છે દેશી ચણાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. મિત્રો, બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવા માને છે. બાલાજી ગ્રુપ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, એના પણ આપણે ફોર્મ ભરવાના શરૂ છે અને છેલ્લી લગ્ન ફોર્મ ભરવાની તારીખ છે પંદર ત્રણ બે હજાર પચીસના. એટલે જેમને પણ એમાં પણ લાભ લેવો હોય, ફોર્મ ભરી જવા વિનંતી છે. છેલ્લા પાંચ દિવસ ખાલી બાકી રહી ગયા છે. એમાં બાલાજી ગ્રુપ દ્વારા આપણે દરેક દીકરીઓને એકસો એક વસ્તુ કરિયાવર આપશું. મહેંદી રસમ પણ આપણે મૂકી આપશું. એમાં આપણે ઘણા બધા પૂછે છે લગ્ન સ્થળ. આપણે એમાં લગ્ન સ્થળ છે જહાંગીરપુરા, સુરત, ગંગાનગરની બાજુમાં રાધે પાર્કની સામે એસએમસીનો પાર્ટી પ્લોટ છે, એમાં આપણે લગ્ન રાખેલા છે. બીજું, આપણે બાવીસ પાંચ બે હજાર પચીસથી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરેલ છે. અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના આપણે પૂર્ણાહુતિ છે. પછી ત્રીસ એક ત્રીસ પાંચના આપણે બે હજાર પચીસના રોજ આપણે મહેંદી રસમ રાખેલી છે. મહેંદી રસમ પતે એટલે આપણે દીકરીઓને કરિયાવર તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાંજે પણ આપણે એને આપી દઈશું કરિયાવર. એટલે લગ્નના દિવસે આપણે ટાઈમ બગડે નહીં. અને એક પાંચ એક છ બે હજાર પચીસના રોજ સાંજે સાડા સાત વાગે આપણે હસ્ત મેળાપનું મુહૂર્ત છે. એવી રીતે આપણો પ્રોગ્રામ કરેલો છે. એટલે દરેક દીકરીઓને જે કાંઈને લગ્ન લખવાના બાકી હોય, નોંધાવવાના બાકી હોય, તો બને એટલા વહેલા આવી જશો. છેલ્લા પાંચ દિવસ બાકી રહ્યા છે. દરેકને લાભ લેવા વિનંતી છે.
ચાલો, તમને મેનુ પણ બતાવી આપું. ચણાનું, દેશી ચણાનું શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે. બધા આમાં સ્વયંસેવકો છે, સૌ સેવા આપી રહ્યા છે. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. ચાલો મિત્રો, હવે આપણે ચાર મિનિટ થવા આવી છે, બહુ લાંબો વીડિયો થઈ જાય છે.
વધારે નાખો. થોડુંક નાખો તો ખરા પણ.
હવે આપણે આવતીકાલે મળશું. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.